નમસ્કાર જય અમે જે આજે આજરોજ કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે એમાં ગુજરાત સરકાર દ્વારા ચાલીસ ટકા અને સાઠ ટકા જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે એનાથી આદિવાસી જે વિદ્યાર્થીઓ છે એ એસસી એસટી ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે એમને અનામતનો લાભ મળતો નથી અનામતથી એ લોકો વંચિત રહી ગયા છે અને આના કારણે એમને જે નોકરીઓ છે એ નોકરીઓ પણ ખાલી રહી ગઈ છે અને જે એસસી એસટી અને ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે અને એમની અનામત ખતમ કરવાનું જે ષડયંત્ર જે થઈ રહ્યું છે અને એ ક્રાઇટેરિયા ઘટાડવામાં આવે અને આ જે ષડયંત્ર છે એને રોકવામાં આવે અને ગુજરાત સરકાર દ્વારા જે પણ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે એ બધા માટે સરખા છે એમાં જનરલના જે ક્રાઇટેરિયા નક્કી કર્યા એમાં ચાલીસ ટકા અને સાઠ ટકા ક્રાઇટેરિયા બધા માટે જો સરખા હોય તો એસસીએ એસટી અને ઓબીસીના જે અનામતની જે સીટો છે એના ક્રાઇટેરિયા કયા નક્કી કર્યા તે એમને કોઈ નક્કી નહીં કરેલા અને સેન્ટ્રલ ગવર્મેન્ટે જે રીતે નક્કી કર્યા છે ક્રાઇટેરિયા એ રીતે ગુજરાત સરકાર પણ એસસીએ એસટી અને ઓબીસીના જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે અને જે પણ અત્યારે નોકરીઓ છીનવાઈ રહી છે એમાં જે જનરલવાળાએ નોકરીની અંદર અત્યારે ખુશી રહ્યા છે તો એ પણ નાબૂદ કરે અને જે ગુજરાત સરકાર દ્વારા જે ષડયંત્ર રચાયું છે એનાથી અમારા જે વિદ્યાર્થીઓ છે એ વંચિત છે આ જે નોકરીઓની અંદર સેવા પસંદગી મંડળની જે નોકરી છે કે કોન્સ્ટેબલની નોકરીઓ છે કે પછી શિક્ષકોની નોકરીઓ છે એ સિનવાઈ રહી છે તો એના માટે અત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે અને એના આગળ પણ અમે રજૂઆત કરેલી કલેક્ટર મેડમ મેડમશ્રીને પણ રજૂઆત કરેલી તો તેનો પણ કોઈ સુધી અત્યાર સુધીમાં જવાબ આપવામાં નથી આવ્યો અને આ જે કોઈ હાજર પણ નથી અત્યારે અહીંયા છોટાઉદેપુરની અંદર નથી પીએ હાજર કે નથી કલેક્ટરશ્રી હાજર કોઈ નથી હાજર તો અમારા જે વિદ્યાર્થી છે એમનું શું થશે જો એમની અનામત છીનવાઈ જશે અનામત ખતમ થઈ જશે તો અમારા વિદ્યાર્થીનું શું થશે અમારા સમાજનું શું થશે એના માટે અત્યારે અમે એક થઈને જે અમને ન્યાય મળે એના માટે અમે અહીંયા આવ્યા છે અને જો અમને ન્યાય ના મળે તો અમે ગાંધીનગરની અંદર જઈને ધરણા પર બેસીશું જોહાર જય આદિવાસી આજ રોજ છોટાઉદેપુર ખાતે અમે કલેક્ટર મેડમ શ્રીને આવેદન આપવા માટે છોટાઉદેપુરના વિદ્યાર્થીઓ ભેગા થયા હતા અમારી માંગણી છે કે જે ગુજરાત ગવર્મેન્ટમાં વિવિધ ભરતી પ્રક્રિયાઓમાં જે ચાલીસ ટકા મિનિમમ લાવવાનો ક્રાઇટેરિયા છે જેમાં અમને છૂટછાટ આપવામાં આવે કેમ કે એસટી એસસી વિદ્યાર્થીઓ આમાં ચાલીસ ટકાના ક્રાઇટેરિયાના લીધે ભરતીથી વંચિત રહી જાય છે એની જગ્યાએ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે એસએસસીનામાં મોડલ છે કે જેમાં ત્રીસ ટકા ઓબી ઓપનવાળા માટે મિનિમમ ક્રાઇટેરિયા છે ઇડબ્લ્યુ એસ ઓબીસી માટે પચીસ ટકા છે અને એસટી એસસી માટે ત્રી વીસ ટકાનો ક્રાઇટેરિયા છે એ જ મોડલ ગુજરાત ગવર્મેન્ટ બી અપનાવે જેથી કરીને આદિવાસી વિદ્યાર્થીઓ જે ક્રાઇટેરિયામાં આવતા નથી તે આવે એના માટે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા આજે છોટાઉદેપુર ખાતે રાઠવા જયદીપ વિદ્યાર્થી